ચકલી વિશ્વમાં સૌથી વધુ ફેલાયેલું પક્ષી અને વિપુલ પ્રમાણમાં જોવા મળતા પક્ષીનો ખિતાબ ધરાવે છે. માનવ વસ્તીની નજીક રહેવાની અને તેના પર વધુ આધારિત રહેતી ચકલીઓના વિનાશ માટે માનવીએ જ તેના ખોરાક, પાણી અને આશરો ઝૂંટવી લીધો છે. આપણે જે મોડર્ન લાઈફ સ્ટાઇલમાં જીવી રહ્યા છીએ તેણે વાસ્તવમાં આપણને પ્રકૃતિથી વેગળા કરી નાખતા તેની વરવી અસરો આપણી સાથે જોડાયેલા પશુ, પક્ષી અને કુદરતના અન્ય તત્વો પર પડી છે. ચકલી કદમાં નાનકડું પક્ષી છે, પણ વિશ્વભરમાં ફેલાયેલું છે. આ નાનકડું પારેવું લુપ્ત થતું જાય છે. ચકલીઓના વિનાશ માટેના ઘણા કારણો છે. આ બધા કારણો પાછળ માનવી જ જવાબદાર છે. હદ બહારનું ધ્વનિ અને વાયુ પ્રદૂષણ, મકાનોની બદલાયેલી રચના, રાસાયણિક ખાતર અને જંતુનાશકો, આ બધા જોખમો નાનકડા ચકલાઓ માટે જીવન ટકાવવું કઠિન બન્યું છે. બીજા પક્ષીઓની જેમ ચકલા ઝાડ પર માળા બાંધતા નથી. માનવ વસાહતની આસપાસની જગ્યામાં જ માળા બાંધે છે. તેથી જ તેને ઘર ચકલી નામ આપવામાં આવ્યું છે. આપણી ઝડપથી બદલાતી જતી લાઈફસ્ટાઈલને કારણે ચકલાઓને તેમના જીવનના દરેક તબક્કે આહાર, આશ્રય અને સલામતી મળવાનું ખૂબ ઓછું થઈ ગયું છે. તેના અસ્તિત્વ પર ખતરો ઊભો થયો છે. આજે વિશ્વ ચકલી દિનની ઉજવણી કરવામાં આવી, પરંતુ આપણી આસપાસ રહેતી અને ઘરની શોભા વધારતી ચકલીને બચાવવામાં નિષ્ફળ નીવડ્યા છે. ત્યારે આ નાનકડા પક્ષીના શોરબકોરને ફરી જીવંત કરવાના પ્રયત્નો હાથ ધરાય તે જરૂરી છે.